જોઈ લો મારા ભાઈઓ, ગોગા મહારાજની મનતા નો કરતા ગોગો ખાટલે ચડ્યો ને ખાટલે ચડીને જોઈ લો મારા ભાઈઓ, ડસક્યો ભાઈ. તમે જુઓ સાહેબ, લાઈવ વિડીયો જોઈ લો. ખાલી મનતા ન કરતા ગોગો ધૂણીને કીધું ભાઈ, ઇતિહાસ હલાવી દીધો.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે ભાઈ, તો આવો વિડીયો તમે કોઈ દિવસ ઇતિહાસની અંદર નહીં જોયો ભાઈ. ખાલી ગોગા મહારાજની એક મનતા ભાઈ ન કરી, એમાં તો ગોગો સાહેબ ખાટલા ઉપર ચડીને ફોન ચડાવીને બેઠો ભાઈ. જે બિલકુલ તમે વિડીયોની અંદર ભાઈ જોઈ શકો છો કે એક ખાલી ગોગા મહારાજની મનતા ન કરી એટલે ગોગા મહારાજ એક મહિના પછી ખાટલા ઉપર ચડી અને ધૂણીને કીધું કે મારી આ મનતા કયા કારણોસર કરતા નથી. ત્યારે ઘરના લોકો મિત્રો હચમચી ગયા કે ભાઈ, આ શું થઈ ગયું? ખરેખર કળિયુગની અંદર પણ સાહેબ ગોગા મહારાજના ચમત્કાર તો છે ભાઈ. માનીએ ને તો ભગવાન મિત્રો પથ્થરની અંદર પણ છે, અને જો તમે ન માનો તો ભાઈ તમે આખા દુનિયાના છેડે જાઓ ને તો તમને કોઈ દી ભગવાન ન મળે. હવે અત્યારે સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ સોશિયલ મીડિયાની અંદર અત્યારે એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે તમે મારી બાજુમાં વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયો. હવે આ વિડીયોમાં મિત્રો જે તમને ગોગા મહારાજ દેખાય છે ભાઈ, એ ગોગા મહારાજ ખાટલાની ઉપર ચડ્યા. હવે તમને ખબર છે કે ગોગા મહારાજ કોઈ દી ખાટલા ઉપર ન ચડે, પણ આ સાહેબ અસલી નાગ છે અને અસલી નાગ ખાટલા ઉપર ચડીને ધૂણીને કીધું ભાઈ કે મારી મનતા તમે કયા કારણોસર કરતા નથી ભાઈ. અને જ્યારે ગોગા મહારાજ આવું કહે છે ભાઈ, ત્યારે જુઓ ઘરના લોકોએ થાળીને નારિયેળ ત્યાં કર્યું અને પછી મિત્રો ગોગા મહારાજ અલોપ થઈ ગયા. કોઈને ખબર ના પડી કે ખાટલા ઉપરથી ક્યાં ગયા. લોકોએ ખાટલો આખો ફેદી માર્યો કે ભાઈ ક્યાં ખંતાયો છે, પણ ગોગા મહારાજ ન દેખાણા ભાઈ. તો આ છે મિત્રો ચમત્કાર. આ વિડીયો જુઓ તમે.